આગળ વાત મહેસાણાની કરીએ. મહેસાણા જિલ્લામાં ટેકાના ભાવે રાયડા અને ચણાની ખરીદી શરૂ ન થતા ખેડૂતો પરેશાન જોવા મળ્યા છે. ખેતીવાડી અધિકારીઓએ દાવો કર્યો છે કે ગુજકો માસૂલ દ્વારા ખરીદી કરવામાં આવશે, પરંતુ આજે ખરીદી શરૂ નથી કરાઈ. 23 એપ્રિલથી ખેડૂતોને મેસેજ કરવામાં આવશે અને 25 એપ્રિલથી ખરીદી શરૂ થશે. મહેસાણા જિલ્લામાં રાયડાના કુલ 927 ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યું છે અને જ્યારે ચણાના પાક માટે 36 ખેડૂતોએ રજીસ્ટ્રેશન કર્યું છે. મહેસાણા જિલ્લામાં બહુચરાજી અને મહેસાણા એમ બે સેન્ટરો ઉપર ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે.
સુરેશભાઈ, શું કહેશો, ટેકાના ભાવે રાયડો ખરીદે?
ટેકાને ભાવે રાયડો ખરીદવાની જાહેરાત કરી, પણ રાયડો ખરીદ્યો છે નહીં.
હા,
અત્યારે અમારી પાસે રાયડો છે, પણ હાલ ભાવ ન હોવાનો છતાં પણ અમારે એમના ભાવમાં અમારે વેચવો પડે છે.
બરાબર.
તો સરકારને વિનંતી કે ટેકાના ભાવે સમયસર ખરીદી કરે.
સમયસર.
ના ખરીદી થાય તો ભાઈ લઈને આવ્યા છીએ, અમારે વેચવો તો પડશે જ. પાછો લઈ જઈએ તો અમારે ભાડો ચડતો હોય છે.
ઓકે.
આ જાહેરાત કરી પણ લેતા નહીં, એટલે અમારા હવે ગંજમાં થોડા નેચા ભાવે એને હેરાન થવું પડે અને અત્યારે ખેડૂતોને બધી રીતે મુશ્કેલી પડે.
હમ. હમ.
જાહેરાત કરે પણ ટાઈમસર ના લે.
શું જાહેરાત કરી હતી?
કે ભાઈ ટેકાના ભાવે ખરીદી ચાલુ કરવાની, પણ સમયસર કરી નહીં, એટલે અમારે અત્યારે ગંજમાં હેરાન થવું પડે, નેચા ભાવે આલવું પડે, એટલે અમને નુકસાની પડે મજૂરી કરી કરી.
હા. ઓકે.
ખરીદી જાહેરાત થઈ પણ ચાલુ જ કરી નહીં. જો કંઈ ચાલુ ના કરી તો અમારે તો આગળ પૈસાની જરૂર હોય તો શું કરવું પડે? એ આવવું જ પડે ને ગંજમાં.
અત્રેના જિલ્લાની અંદર ગુજકો માસૂલના પ્રતિનિધિ સાથે ચર્ચા કરતા તેઓ દ્વારા એપીએમસી ખાતેનું ચર્ચા થઈ. એમના વિચારણાની અંતે અંદાજિત 24-25 તારીખની આજુબાજુમાં આપણી મહેસાણા જિલ્લાની અંદર ખરીદી કેન્દ્રો ચાલુ થઈ જશે. એ લેટ થવા પાછળનું ગુજકો માસૂલના પ્રતિનિધિ સાથે વાત કરતા તેઓ દ્વારા એમ પોતાનું મેપિંગને ચાલુ છે, એની પ્રોસેસ પ્રક્રિયામાં હોવાથી થોડું 2 દિવસમાં અંદર લોકોને મેસેજ છોડશે અને ત્યારબાદ એની પ્રોસેસ પ્રક્રિયા ચાલુ થઈ જશે. રજિસ્ટ્રેશન આપણા મહેસાણા જિલ્લાની અંદર ચણા પાકની અંદર 36 રજિસ્ટ્રેશન થયેલા છે અને રાઈ પાકની અંદર 927 રજિસ્ટ્રેશન થયેલા છે, જે અત્યારે હાલ ગાઈડલાઇન મુજબ મહેસાણા અને બેચરાજી ખાતે આપણો કેન્દ્રો શરૂ થવાના છે.